ભાઈ કાંઈ જો.
ઓલા ગ્રુપમાં નાખી દેજે ગામમાં.
હાલો જો. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ચૈતર મહિનાની ચૌદશ અને પૂનમ એમ 24 કલાક સતત વરિયાળી શરબતનું સરસ મજાનું આયોજન બાપા સીતારામ ગ્રુપ ધરાઈ પ્લોટ વિસ્તારમાં હરેશભાઈ દરજીની દુકાને મિત્રો સરસ રીતે લાખો યાત્રિકો માટે આ મફતમાં વિના મૂલ્યે આપણે જેને કહીએ વિતરણ કર્યું છે. તો આખો 24 કલાકનો વિડીયો મિત્રો આપણે તમારા સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. શક્ય હોય તો વિડીયો આખો નિહાળજો. તો હવે આપણે વિડીયો આખો નિહાળીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે મોટી સંખ્યામાં યાત્રિકો શરબત પી રહ્યા છે. અને તમને જણાવી દઈએ કે આ બીજી વખત આયોજન થયું છે. 2024માં પણ હરેશભાઈ દરજીની દુકાને આ સ્થળ ઉપર આયોજન થયું હતું. અત્યારે 2025માં પણ હરેશભાઈ દરજીની દુકાન, ધરાઈ ગામ પ્લોટ વિસ્તાર, ભગુડા બગદાણા હાઈવે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ સરસ મજાનું મિત્રો 24 કલાકનું અત્યારે જુઓ તમે જોઈ શકો છો આ અત્યારે જે મોરસ ઓગાળવામાં આવી રહી છે મિત્રો. શૈલેષભાઈ હોય, દિનેશભાઈ હોય, પક્કાભાઈ હોય, ભટુરભાઈ હોય, તેમજ હરેશભાઈ, આ તમામ લોકો, ભગીરથભાઈ, બાલાભાઈ ને ગોરધનભાઈની તો છેક સુરતથી મિત્રો હીરાનું કામ કરે છે. ત્યાંથી આ સ્પેશિયલ શરબતના વિતરણ કરવાનું હતું, એના માટે જ તે સ્પેશિયલ એ આવ્યા છે. એનો પણ ખૂબ ખૂબ આપણે આમ આભાર માનીએ એટલે ઓછો. તમામ ગામના લોકોનો ખૂબ સારામાં સારો સપોર્ટ છે. દાતાઓ સાથે તમામ સેવા કરી રહેલા આખું બાપા સીતારામ ગ્રુપ તેમજ ગામના તમામ ગ્રામજનો, બધી જ્ઞાતિના મિત્રો, એવું કંઈ નહીં, બધી આમ કહીને જે રીતે બગદાણામાં વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં તમામ જ્ઞાતિને એક સરખા માનવામાં આવે, સમભાવ, એવી રીતે મિત્રો આયે પણ આ અમારા ગ્રુપમાં આમ કહીને બાપા સીતારામ ગ્રુપમાં બધાને એક સમાન બધાને ગણવામાં આવે છે અને બધાય લોકો પોતાનાથી થઈ શકે એટલો ફાળો આપે અને પોતાનાથી થઈ શકે એટલી સેવા કરે છે. તમે જોઈ શકો છો અને ખૂબ બધાની આનંદની લાગણી જોવા મળી રહી છે જો બધાના મોઢા ઉપર.
અને કોઈની હારે ભેદભાવ રાખવામાં આવતો નથી મિત્રો. ગયા વર્ષે 2024માં પણ ભવ્યથી અતિભવ્ય આવી રીતે 24 કલાકનું આયોજન, એવી જ રીતે મિત્રો આ 2025માં મિત્રો આ ચૈતર મહિનાની પૂનમ અને રાત્રે ચૌદશ એમ 24 કલાક મિત્રો ખૂબ સારું આયોજન છે. આ દિવસના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. આ પૂનમના દિવસે જે દિવસ દરમિયાન જે આયોજન હતું એ તમને બતાવી રહ્યા છીએ. હજી ચૌદશનું આગળનું રાત્રિનું જે આયોજન હતું એ પણ તમને બતાવવાનું છે. બાલાભાઈ ભાઈ, મયુરભાઈ નૈડા હોય કે બધાય, શૈલેષભાઈ નૈડા હોય તેમજ બધાય ખૂબ જુગાભાઈ મકવાણા ને ભાઈ બધાયનું ખૂબ સારું આયોજન સેવાનું જે સેવા આપી રહ્યા છે, સેવાનું કાર્ય છે. અને બધાએ ફાળો પણ આપેલો છે, થઈ શકે એટલો બધાયનાથી હવની ફેર પ્રમાણે બધાએ ફાળો આપેલો છે. અને જુઓ હરેશભાઈ તો કહીને 24 કલાક આમ સૂતા જ નથી, સતત એને આ બધી જવાબદારી બધું અને ખાસ ખૂબ સારું એનું સેવાનું કાર્ય છે અને એનોય પણ ફાળો સરસ મજાનો છે. જો આ પક્કાભાઈ અત્યારે શરબત શું કહે મોરસ ઉગાળી રહ્યા છે. તો આ ટોપ મોટો જબર છે અને અંદાજિત 25 મણ કરતાં પણ આ વર્ષે પણ એટલી બધી ખાંડ જોઈ. આ બરફ જુઓ તમે, અને બરફ પણ ખૂબ સારો ઘણાભાઈ મકવાણાની પૂરેપૂરો બરફ જેટલો જોવે એટલો એના તરફથી હતો. એટલે મિત્રો એનું તમને જણાવી દઈએ, બાકી બધાએ ફાળો આપ્યો છે એ આમાં ખાંડમાં વરિયાળી, પછી ગ્લાસ, જે કાંઈ બીજી બધી વસ્તુ જોવે એ બધું આ મંડપનું ને જે કાંઈ બધી વસ્તુ આમાં જે જોવે એમાં બધે વપરાણો છે. અને જે કાંઈ પછી ફાળો વધ્યો છે એનું આયોજન મિત્રો એવું લગભગ કર્યું છે કે બાળકોને બટુક ભોજન કરાવવાનું. સંપૂર્ણ મિત્રો જે કાંઈ રકમ આવી એ મતલબમાં સેવા પાછળ, સેવાકીય પ્રવૃત્તિ પાછળ વાપરી નાખવાની છે. ખૂબ જવા મુકેશભાઈ ને આ બાબુભાઈ તો પહેલી વખત 24 કલાક સતત સેવા કરી, રાતે હજી સેવા કરશે એ તમને બતાવવાનું છે આગળ. ભટુરભાઈ પણ જુઓ એ પણ ખૂબ ખડા પગે બધા ઊભા છે. એક એકના નામ લઈ તો મિત્રો કેટલાના નામ લઈ એટલા ખૂટે એમ, એટલે મતલબ આમ ઘટે બધાના. બીજા બધા આવેલા હતા એ પણ આ બપોર સુધી સેવા આપીને આ ભાવિકભાઈ ગુંદેણાથી આવ્યા છે. બપોર સુધી 2 કલાક, 3 કલાક, 5 કલાક એમ બધાને અનુરૂપ રહે એ પ્રમાણે બધા ગામના તમામ લોકોએ સેવા આપેલી છે. એમ મિત્રો બધાના નામ લઈ તો આખો નામ લેવામાં તો આખો વિડીયો વયો જાય એમ. તો આ વાડીએથી આ બાબુભાઈની ત્રણે ભાઈઓ આવેલા હતા, બધા ત્રણ ચાર ભાઈઓ એ બધાય, એનો બધાયનો પણ ફાળો સારો છે. બધાયનો ફાળો એટલા સેવા કરે છે એ બધાનો ફાળો સારો છે. અને તમે જોઈ શકો છો ભાવપૂર્વક મિત્રો ઓર્ગેનિક આમ કહીને ખાંડ, વરિયાળી અને બરફ અને ચોખ્ખું પાણી, આ સરસ મજાનું શરબતનું આ કાઉન્ટર તમે જોઈ શકો છો. આ બાળકો પસાભાઈ જેવો પરમાર છે એ પણ સતત મિત્રો ખૂબ સારી સેવા છે. એ તો આ કુંભ મેળામાં પછી અયોધ્યા સપ્તાહ અને એમ એ બહુ સેવા કરે છે પસાભાઈ પરમાર અમારે હંગાણાવાળા, એનું ખૂબ સારું સેવાનું કાર્ય છે.
એ હોય અથવા એના દીકરા હોય, એ બે માલી એક તો હોય જ તે સેવામાં. એટલે એનું ખૂબ સારું સેવા કઈ પ્રવૃત્તિ હોય ને એ પોતે હાજરી આપતા હોય, એટલે એનું ખૂબ સારું છે, સારું કાર્ય છે મિત્રો સેવાનું એમ. તો જો આ તમે જોઈ શકો છો આ ગ્લાસ મિત્રો બહુ ઝાઝા જોયા છે અને બીજી વખત ઉપયોગ નથી કરવામાં આવતા ગ્લાસ, અને એના માટે એક મોટું મતલબમાં ખોખું રાખેલું છે એમાં નાખવાના, અને એવી રીતનું બધું સરસ મજાનું આયોજન કરેલું છે. અને હરેશભાઈનું તો તમને ફરી વખત કહી દે, કેમ કે આ બધું પૂરું થાય એટલે પછી બધું વાળવું ને બાળવું ગ્લાસ બધું ભેગા કરીને એ બધા પ્લાસ્ટિકનો કચરાને નષ્ટ કરવાની બધી જવાબદારી આખા ઘરની આવતી હોય છે. અને અત્યારે પણ આ બધું ચા પાણીને બધું કરવું સાથે એ બધું એનું ખૂબ સારું સેવાનું કાર્ય છે જુઓ. અને આ બધા ભટુરભાઈ હોય, ભટુરભાઈ કંસારા હોય, શૈલેષભાઈ નૈડા હોય, બાલાભાઈ મકવાણા હોય, ભગીરથભાઈ મિસ્ત્રી હોય, આ બધાએ સૌ પ્રથમ મિત્રો 2024માં આયોજન કર્યું. પછી હરીશભાઈ દરજી પોતે, આ બધાએ જે પહેલાં 2024માં મિત્રો એને એવો વિચાર આવ્યો ને તે એ વર્ષે પણ 2024માં બહુ મોટું આયોજન હતું. ત્યારે પણ 25થી 30 મણ ખાંડ જોઈ ગઈ હતી. આ વર્ષે 20થી 25 મણ જેટલી અંદાજિત એટલો છે. અને બીજું બધું વરિયાળીનું એનો તો આંકડો કાંઈ યાદ નથી, જે કાંઈ ગ્લાસનું જે બધું હોય, પણ આવું મિત્રો છે. તમે જોઈ શકો છો, જો આ બધી આખી લાઈન છે ને, તો એ બધાને ઓલા સોડાના જે ખોખા હોય એમાં ગ્લાસ ગોઠવીને બધાને આગળ આગળ બધાય સેવા કરે છે મિત્રો. જો આ બધા બાળકો અને બધા આ કાઉન્ટરે આપે નાથી આ જે તમે જોઈ શકો છો, જો આ બધા બાળકો ખોખા ભરી ભરી જવા દે બસમાં અંદર, ફોર વ્હીલે કાચ ખોલે એટલે તરત ત્યાંથી આપે એવી રીતની મિત્રો આપે છે. આ ભાવિકભાઈ જુઓ ઘડીક સેવા કરવા ખોટી છે, એ થોડો સમય જ તેને સેવા કરી હતી, પણ એ પણ સારું કહેવાય. અને હજી રાત્રિનું તમને બતાવવાનું છે, એમાં પણ ખૂબ સારી બધાની સેવાકીય પ્રવૃત્તિ હતી. તો તમે જોઈ શકો છો, જુઓ આ વિક્રમભાઈ છે, એ પણ રાતે હતા. બાબુભાઈ, વિક્રમભાઈ ને મુકેશભાઈ એ ત્રણે રાતે હતા આખી રાત, અને તે દિવસે આખો દિવસ. અને તમે જોઈ શકો છો બધાની ખૂબ સારી સેવા છે. અને મિત્રો આ મેં તમને કીધું એમાં એને 2024માં આવો વિચાર સૌ પ્રથમ આ બધા બાલાભાઈને અગાઉ નામ લીધા, એ બધા હરીશભાઈ હોય, ભટુરભાઈ કંસારા હોય, ભગીરથભાઈ હોય, અને એની સાથે અલગ અલગ બધા ગામજનો. આ મતલબમાં આ બધાને વિચાર આવો સારો આવ્યો એ ખૂબ સારી બાબત ગણાવી શકાય. એ તૈયાર આયોજન થયું. પાછું મિત્રો આ વર્ષે આ બધા સરસ મજાનું આયોજન કર્યું. અને મિત્રો આવા સારા વિચાર આવે ને એ ખૂબ સારી બાબત કહેવાય. જો આ ભાઈ જયદીપભાઈ ચૌહાણ ને એ બે ભાઈઓ પાછા હવાર દીના છે બધાય. એ આખું મારું પરિવારના ભાઈ બધા મિત્રો છે બધા, એનું પણ ખૂબ સારું સેવાનું કાર્ય છે.
ટીનુભાઈ ને એ બધાય મારું પરિવારના એ બધાય અને કંસારા પરિવાર મિત્રો બધાય આમ કહે ને એક એક બધાયનું નામ લઈ એટલા ઓછા પડે. એ બધાય આખા ગામના તમામ લોકોનું ખૂબ સારું સેવામાં મદદરૂપ થયેલા છે. તમે જોઈ શકો છો આ નાના નાના બાળકો છે એ બધા. અને મિત્રો બપોરનો સમયગાળો તો ત્યારે તો અહીંથી લઈ જવામાં મિત્રો શું કે આમ ભરે પોકતા નહોતા, એટલું ઓલું હતું, કેમ કે ચોખ્ખું ખાંડમાંથી બનાવેલું અને ટાઢું. તો મિત્રો હવે રાત્રિના સમયગાળા દરમિયાન જે ચૌદશના દિવસે મિત્રો આખી રાત જે આયોજન હતું એનું તમને બતાવીએ.
હાલો હવે આગળ આગળ આવતા રહેજો. એક બે જો નીકળે ને તો આઈને આગળ પાછો બીજાને અંદર લઈ જાય.
શરબત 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 પીતા જાઓ, શરબત પીતા જાઓ, શરબત. તો વરિયાળી શરબત ઓર્ગેનિક હો, સેકરીન વગરનું, સ્પેશિયલ ખાંડ અને વરિયાળી અને બરફ ઠંડુ એકદમ. ધરાઈ ગામ બાપા સીતારામ ગ્રુપ હરેશભાઈ દરજીની દુકાને 24 કલાક ચૈતર મહિનાની પૂનમને દિવસે ચૌદશ અને પૂનમ આખો, પૂનમનો આખો દિવસ. આ જુઓ વિના મૂલ્યે ફ્રીમાં શરબતનું વિતરણ. જુઓ બધા મિત્રો છે મારી સાથે.
શરબત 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 શરબત.
જુઓ આ છે વિપુલભાઈ, અમારા મહાન સેવાનું કાર્ય એનું ખૂબ સારું છે.
શરબત
જુઓ
શરબત શરબત ઓર્ગેનિક શરબત,
જુઓ ઓર્ગેનિક. જુઓ જુઓ
હું ભલા મણા ડ્રાઈવર થઈને તમે ભલા મણા આમ કરો.
જુઓ મહેમાન છે બાબુભાઈ ને બે ખડા પગે ઊભા છે, 5 કલાક થા. જુઓ હવે તમને બતાવી મિત્રો, મોટો જબર જે ટોપ છે ને ઓર્ગેનિક વરિયાળીનો, ઓર્ગેનિક વરિયાળીમાંથી બનાવેલ શરબત. જુઓ આ છે મોટો જબર ટોપ. જુઓ આ દેખાય ને વરિયાળી, એમાં ઓલું છે. આ છે અમારા ભગીરથભાઈ, ધરાઈ ગામના મહાન મિસ્ત્રી. આ છે અમારા મિલન, ભણવામાં હોશિયાર. ને જુઓ તમે જોઈ શકો છો, જો આ બધા વડીલો જુઓ બધા બેઠા છે. જુઓ આ બધાની સેવા જોવો તમે હવે. જુઓ જુઓ આ બધા, આ હરેશભાઈ પોતે જુઓ દુકાનવાળા, જુઓ સતત જુઓ હરેશભાઈ ને શેખ.
રાખો સાઈડમાં રાખો.
જુઓ આ લાઈન છે આખી ફોર વ્હીલની. જુઓ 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 આ સતત સેવા કરવાના છે હરેશભાઈ ને આખું ગ્રુપ અમારે. જુઓ ઓર્ગેનિક હો, જો ઓર્ગેનિક વરિયાળીનું શરબત. જો આ બધાને જો મન શું કહે, મન મૂકીને આમ કે ને ખૂબ કાળજીપૂર્વક ભાવપૂર્વક બધું શરબત આપવામાં આવે છે. જુઓ
વાહે વાળા બરા કેમ ને મારે.
બાલાભાઈ છે અમારે, સુરતથી સ્પેશિયલ આવેલા છે ગોરધનભાઈ ને બાલાભાઈ. જો આ ગોરધનભાઈ છે અમારે સ્પેશિયલ. જુઓ અને વિપુલભાઈ વિશે તો તમને કહી દીધું, એ પ્રમાણે એમાં કઈ ઘટે જ નહીં. જુઓ જો આ આખો રોડમાં બધા યાત્રિકોને શરબત પાઈને જ તે આગળ મેકલવામાં આવે છે, બધાને ભાવપૂર્વક શરબત આપવામાં આવે છે. જો મફતમાં, એમાં ઘટે જ નહીં વિપુલભાઈ કાંઈ. જુઓ જો જુઓ બધાને મિત્રો, આ બધા ફોર વ્હીલ હોય કે ગાડી હોય બધાને શરબત વિના મૂલ્યે વરિયાળીનું. સીતારામ બાપા સીતારામ, બાપા સીતારામ.
Bapa Sitaram.
જુઓ આ મિલનભાઈ છે અમારે, અગાઉ કીધું એમ ભણવામાં ફૂલ હોશિયાર. જુઓ યાત્રિકો છે બહારથી આવેલા. જુઓ તો મિત્રો હવે જુઓ આ 24 કલાક પૂર્ણ થાય છે અને એક કાઉન્ટર લઈને મેકી દીધું છે. અને જુઓ આ બીજા દિવસની હાંસ પડવા આવી ગઈ છે, આમ તો પડી ગઈ છે કારણ કે આવા સમયે આગલા દિવસે શરૂ કર્યું હતું તો 24 કલાક પૂર્ણ થાય છે. જુઓ અત્યારે પણ ફૂલ બધાને આજે હવે આ એક હાંડો ભર્યો છે, ગાગર ભરી છે, એ બધું જ પૂરું પાડવાનું છે. જુઓ જુઓ આ રીતનું છે મિત્રો. જુઓ આ રીતનું છે. હવે પૂરું થઈ જાય હવે આગળ 24 કલાક ઉપર થઈ જાય સમય. આવા સમય પહેલા શરૂ કરી દીધું હતું કાલે. જો કાલે ચૌદસ હતી, આજે પૂનમ, તો 24 કલાક નહીં પણ 25 કલાક જેટલો સમય થઈ જાય. જો હવે પૂરું થાય છે. તો મિત્રો, અંતમાં વિડીયો તમને કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને 2024માં પણ અમે વિડીયો અપલોડ કરેલો છે, એ પણ તમે નિહાળજો. આ વિડીયોમાં તમારો પ્રતિભાવ અવશ્ય મિત્રો ફરી વખત કહી દે કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો બને એટલો તમામ લોકો સુધી શેર કરજો, જેથી કરીને કોઈકને એનાથી થઈ શકે એવું સેવાકીય પ્રવૃત્તિની પ્રેરણા મળે આમાંથી. અને હજુ પણ મિત્રો શક્ય હશે તો 2026માં પણ આયોજન થશે. અને ખાસ કરીને તમામ લોકોએ મિત્રો આમાં ખૂબ ગામના તમામ લોકોએ ખૂબ સારી સેવા આપી છે અને ખૂબ સારી સેવાની સાથે પોતાની યથાશક્તિ પ્રમાણે રોકડ રકમ પણ આપેલી છે. અને 24 કલાક પૂર્ણ થતાં જે કાંઈ થોડો ઘણો વધારો થયો એ તમામ રકમ મિત્રો બાળકોના બટુક ભોજન નિમિત્તે એ રકમ સેવાકીય પ્રવૃત્તિમાં પૂરી પાડી દેવામાં આવી છે. થોડા ઘણા જે વધ્યા છે આપણે ચોખ્ખી ભાષામાં પૈસા, એ તમામ બાળકોને બટુક ભોજન કરાવવામાં વાપરી દીધા છે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ. અને તમારાથી થઈ શકે એવી નાની મોટી સેવાકીય પ્રવૃત્તિ કરતા રહેજો.